HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં ટીઆરબી જવાનોની પગાર વધારા તેમજ વિશેષ ભથ્થામાં વધારા મામલે આજની હડતાલમાં સાબરકાંઠા જિલ્લો પણ જોડાયું છે. સાથોસાથ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રાજ્ય સરકાર પાસે પગાર વધારા સહિત ભથ્થાઓમાં પણ વધારાની માંગ કરી છે. છેલ્લા 15 વર્ષથી સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં ટીઆરબી જવાનોની ફોજ થકી ટ્રાફિક કંટ્રોલ કરાય છે. જો કે આજે ટ્રાફિક બ્રિગેડના જવાનોએ સવારથી જ હડતાલમાં જોડાયા છે, જેમાં છેલ્લા કેટલાય વર્ષોથી પગાર વધારાની માંગ તેમજ વિશેષ ભથ્થાઓમાં અન્યાય મામલે રાજ્ય સરકાર સામે હડતાલથી વિરોધાભાસ રજૂ કર્યો છે. જો કે સ્થાનિક ટ્રાફિક બ્રિગેડોની વાત કરવામાં આવે તો ગુજરાતના મોટાભાગના શહેરોમાં ટ્રાફિક સૌથી મોટી સમસ્યા બની રહી છે, ત્યારે ટ્રાફિક બ્રિગેડના જવાનોની પણ એટલી જ જરૂરિયાત રહે છે. જો કે હાલમાં તેમને મળતું વેતન અન્ય કર્મચારીઓથી સમકક્ષ ન હોવાની સાથોસાથ અન્ય કોઈ વધારા ભથ્થા તેમજ પારિવારિક સમસ્યાઓ સામે રાજ્ય સરકાર દ્વારા અપાતા વિશેષ સહયોગ ટ્રાફિક બ્રિગેડમાં મળતો નથી, જેના પગલે હવે આજથી તેમને હડતાલ કરી રાજ્ય સરકાર પાસે અન્ય કર્મચારીઓની તેમજ એમના જેમ પગાર વધારા સહિત વિશેષ ભથ્થા આપવાની માંગ કરી છે. જો કે આ મામલે રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં કેવા પગલાં લેવાય છે તે પણ મહત્વનું બની રહે છે. રિપોર્ટર ભરતભાઈ પટેલ.
આજ રોજ આંદોલન કરવાનું કારણ?
જય ભારત સાથે સરકારશ્રીને જણાવવાનું કે આજનું આંદોલનનો મારો મુખ્ય વિષય એ છે કે આજે સમગ્ર ઓલ ગુજરાતમાં ટીઆરબી જે માનવ વેતન માત્ર પોતાના રોજિંદા સમય માટે અને ઘર માટે જે ઉતરી છે કે ભાઈ માનવ વેતન 300 રૂપિયા આપવામાં આવે છે. છેલ્લા મેં આ 15 વર્ષથી આ ટીઆરબી અમે જોડાયેલા છીએ અને મારો પરિવાર 5 સભ્યથી વધારે હોય છે, એમાં 300 રૂપિયામાં મારું રોજિંદુ કામ ચાલતું નથી. પણ આજની મોંઘવારીમાં જે મને ભથ્થું મળવું જોઈએ, જે લઘુત્તમ વેતન જે મજૂરી કામ કરતો હોય છે એમને પણ 500થી 600 રૂપિયા રોજ મળતો હોય છે અને અમે તો ખરા તાપમાં, શિયાળામાં, ચોમાસામાં ખડે પગે પોલીસની જોડે ઊભા રહે અને પોલીસની મદદમાં ઊભા રહી પબ્લિકને જે સેવા કરીએ છીએ એમને અમને આ કોઈ રોજ મળતો નથી. અમે અને અમને બીજું કે આજે જે ટ્રાફિકમાં અમે જે રોડ પર કામ કરીએ છીએ, અમને કોઈ ટ્રાફિકનો વીમો આપવામાં આવતો નથી. જેથી મારા કંઈક પણ બનાવ બની જાય તો અમારી ફેમિલીનું શું? કે મારે કંઈ અકસ્માત કે ભાઈ હાથ પગ કે ભાગી ગયો કે કોઈ બીજું અકસ્માત થયો તો મારા પરિવારનું શું? બીજું કે અમને કોઈ I card આપવામાં આવતા નથી. બીજું કે અમને છેલ્લા આજે 3 વર્ષથી અમને કોઈ કપડાં કે બૂટ કોઈ કપડાં આપવામાં આવતા નથી. અમે પર્સનલ પોતાના પૈસા આટલા લઘુત્તમ 300 વેતનમાં અમે પોતાનું ઘર ચલાવીએ કે ભાઈ કપડાનું પૂરું કરીએ કે સામાજિક ખર્ચા પૂરા કરીએ?
સરકારની લઘુત્તમ વેતન મુજબ અમારા વેતન આપવા માટે ગુજરાતના સાબરકાંઠા તમામ ટીઆરબી ગુજરાતના હડતાલ ઉપર ઉતર્યા છે, તેને અમે સાબરકાંઠા જિલ્લાના ટીઆરબીઓ એને સમર્થન આપીએ છીએ.
સરકાર અમારા ઘરમાં કોઈ પણ બાળક.
સરકારશ્રીને અમારી એટલી જ રજૂઆત છે કે માનદ વેતનનો જે સરકારશ્રીએ વધારો કર્યો છે કામદારથી લઈને મજૂરો સુધીનો, તે રીતે અમારા ટ્રાફિક બ્રિગેડોને પણ સરકારશ્રીના ધારા ધોરણ મુજબ અમને માનદ વેતનમાં વધારો કરે, કારણ કે અમારા મિત્રો ચોમાસું, શિયાળો, ઉનાળો જોયા વગર રોડ ઉપર કામ કરે છે. અમારે પણ ફેમિલી છે, અમારે પણ બાળકોને ભણાવવા હોય છે. તો સરકારશ્રીને અમારી ગુજરાત ટીઆરબી વતી એટલી જ રજૂઆત છે કે જેમ બને તેમ અમારા માનદ વેતનમાં વધારો કરે. જય હિન્દ, જય ભારત. મારું નામ વાણિયા શશિકાંત, સાબરકાંઠા ટીઆરબી, હિંમતનગર.